વિજાપુરમાં ચારે બાજુ ગંદકીના ઢગ, વિજાપુર નગરપાલિકા ઘોર નિંદ્રામાં. તમે જોઈ શકો છો કે વિજાપુર નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ સ્ટેશન જવાના માર્ગ ઉપર ચારેકોર ગંદકીના ઢગ જોવા મળે છે. અહીં શાક માર્કેટમાં આવતી જતી પ્રજાને બહુ હાલાકીનો સામનો કરવો પડે છે. એક સ્થાનિક દ્વારા જણાવવામાં આવેલ કે શાક માર્કેટમાં થતી ગંદકીના કારણે અહીંના વેપારીઓ દ્વારા પણ કરવામાં આવે છે. આ માર્ગ ઉપર ન્યાય મંદિર આવેલું છે, જ્યાંથી વકીલો તથા પ્રજાની અવરજવરનો ઘસારો રહે છે. આ વિસ્તારમાં થઈને એસટી ડેપો જવાનો માર્ગ હોવાથી આટલી ગંદકીનો ઢગ હોવાથી લોકોને બહુ હાલાકીનો સામનો કરવો પડે છે. જાહેર માર્ગ ઉપર દેખાતી આટલી બધી ગંદકી અને રખડતી ગાયોને જોઈને રાહદારીઓને ચાલવામાં પણ તકલીફ પડે છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારને ચોખ્ખું કેમ કરવામાં આવતું નથી? ખાદ્ય વસ્તુઓના વેચાણ થતું હોય છે. અહીં આવતી જતી પ્રજાને રોગચાળો ફેલાવાની પણ સંભાવના જોવા મળે છે. અહીંના એક સ્થાનિક દ્વારા જણાવવામાં આવ્યું કે આ જગ્યા ઉપર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા શૌચાલય પાછળ 2-3 મહિનાથી કામ બંધ હોય કોન્ટ્રાક્ટર દ્વારા કામને ગોકળ ગતિથી ચલાવવામાં આવી રહ્યું છે. પ્રજા પાસેથી વેરો ઉઘરાવતી નગરપાલિકા પ્રજાને સેવા આપવામાં વામણી સાબિત થાય છે. વિજાપુરના એવા અનેક વિસ્તારો છે જ્યાં ગંદકી પારાવાર જોવા મળે છે. રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળે છે. તેમાં એ ચક્કરથી ચબુતરા તરફ તથા ચક્કરથી ડોસીવાડા તરફ જવાના માર્ગ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય હોય એવું લાગી રહ્યું છે. વિજાપુર નગરપાલિકાના લોકોની સમસ્યા નગરપાલિકાને ધ્યાને ચડતી નથી કે પછી વિજાપુરના અમુક વિસ્તારો માટે સ્થાનિક નગરપાલિકા ઓરમાયું વર્તન કરતી હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
રોગચાળો ફાટે એવું છે, ગંદકી બહુ ફેલાય છે એની અંદર.
એટલે આ ગંદકી ક્યાંથી થાય છે તો?
આ મહિનાની થાય છે આવી ગંદકી.
બરાબર, તો સાફ સફાઈ થતી નથી?
ના, નહીં થતી.
બરાબર, આ કયો વિસ્તાર છે?
આ શાક માર્કેટના શેર શેર આગળ બસ સ્ટેશન આગળ road.
Bus station road, okay.
શૌચાલયનું કામ ચાલે છે, 3 મહિનાથી પડ્યો, 3-4 મહિનાથી કામ બંધ છે. કોઈ અમે જોતું નહીં એને.
કેમ?
આ ગંદકી બહુ છે.
અચ્છા, કેમ બંધ પડ્યું છે? કોઈ જોવા નથી આવતું નગરપાલિકામાંથી?
ના, કોઈ જોવા આવતું નહીં, કોઈ કારીગર નહીં આવતું, કોન્ટ્રાક્ટર નહીં આવતું.
ના, ગંદકી કોણ કરે છે આટલી બધી?
આ બધા શાકભાજી વાળા કરાવે છે.
બરાબર.